તિલકવાડા પેટ્રોલ પંપ નજીક રાહદારી યુવકને મોટરસાયકલ ચાલકે પાછળથી ટક્કર મારતા યુવકનું ઘટના સ્થળ પર થયું મોત. પોલીસ સૂત્રો પાસેથી પ્રાપ્ત થતી વિગત અનુસાર તિલકવાડા તાલુકાના ટેકરા કામસોલી ગામે રહેતા છત્રીસ વર્ષીય જગદીશભાઈ જયંતિભાઈ તડવી, જેઓ ટેકરા કામસોલીથી તિલકવાડા તરફ પગપાળા ચાલીને જતા હોય અને તિલકવાડા ચાર રસ્તા આગળ પેટ્રોલ પંપ નજીક આવતા રાત્રિના અંદાજિત નવ વાગ્યાની આસપાસ આ કામના મોટરસાયકલ ચાલકે પોતાના કબજાની મોટરસાયકલ ગાડી જીજે બાવીસ આર સાડત્રીસ પિસ્તાલીસ નંબરની મોટરસાયકલ ચાલકે પગપાળા ચાલીને જતા જગદીશભાઈ તડવીને પાછળથી ટક્કર મારતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં જગદીશભાઈ તડવી રોડ ઉપર પટકાતા તેઓને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા ઘટના સ્થળ પર જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હોવાનું જાણવા મળેલ છે. જ્યારે મોટરસાયકલ ચાલક ઘટના સ્થળ પર પોતાની મોટરસાયકલ મૂકીને ભાગી ગયો હોવાનું જાણવા મળેલ છે. ઘટનાને પગલે સ્થળ પર લોકટોળા ઉમટી પડ્યા હતા. ત્યારે અકસ્માતની જાણ તિલકવાડા પોલીસને થતાં Tilakwada police sub inspector J M Lata અન્ય પોલીસ સ્ટાફના માણસો સાથે તત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને યુવકના મૃતદેહને તિલકવાડા સરકારી હોસ્પિટલ ખાતે મોકલી આપી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.